તો સગડોળ શરૂ થઈ ગયો છે, તમે અહીંથી તમે નજારા જોવો. નાઈટ ઠેકડો માર નાઈથી જા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં દેશી. ફરી આપણે નવો એક વ્લોગ શરૂ કરી દીધો છે. આજ થઈ ગઈ છવ્વીસ તારીખ અને સાળંગપુર મેળો તો ચાલુ છે, તમને બધાને ખબર જ હોય છે, કારણ કે આજ છે છેલ્લો દિવસ. પચીસ તારીખે કાલ લગભગ પૂરો થઈ જાય. આ છેલ્લો દિવસ છે, તો અમે નીકળી ગયા છીએ સાળંગપુર બાજુ. કાળુભાઈ ઈકો છે, જો કાળુભાઈ છે અને આ અમારા બુધભાઈ છે અને ભૂદો પણ હારે છે આજ. તો અમે નીકળી ગયા છીએ સાળંગપુર બાજુ. તો મિત્રો આપણે બોટાદ પહોંચી ગયા છીએ. બોટાદ શ્રીનાથની અંદર આપણે ગુલ્ફી ખાવા ઉભા રહી ગયા. જોજો શ્રીનાથ. કાળુભાઈ, ગુલ્ફી કેવી છે? આ ગુલ્ફી જો ભૂદો ખાય.
બહુ મસ્ત માટલા ગુલ્ફી છે.
માટલા ગુલ્ફી ફેમસ છે અહીંયા શ્રીનાથ વાળાની. તો આપણે ઊભા રહી ગયા છીએ ગુલ્ફીની ટાટા થઈને પછી જઈએ આપણે સાળંગપુર બાજુ. તો આપણે એક એક ગુલ્ફી ખૂટવા દીધી, મસ્ત ટેસ્ટી લાગી. તો આપણે ગુલાબી કલરની બીજી ફ્લેવરની લઈ લીધી. કેવી મસ્ત હતી ગુલ્ફી, કેવી છે?
બહુ મસ્ત ગુલકંદ ફ્લેવર.
બીજી બીજી જો આ એને એકની એક લીધી, પછી એને એની જામી હતી, એને બીજી ઉપાડી.
ઉદાન એકમાં પૂરું થઈ ગયું.
બુધાને એકમાં પૂરો થઈ ગયું. ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા છીએ અને પેલા મેળાની અંદર વી આવ્યા છીએ. તમે જોઈ જુઓ, આ આગળ આગળ હાલતા થઈ ગયા છીએ. આગળ એ જે બે બીજો મેળો ચાલુ છે મોટો, ના જવાનું એ જે બાકી છે. તો પેલા આપણે અહીંયા બુધાન રખડાવી લેવી અને એન્જોય કરી લેવી, પછી જઈ મોટા મેળાની અંદર. અહીંયા સગડોળની એવું નાનું નાનું છે, પણ ના મોટું મોટું છે, તો આપણે ના જાય.
ગોલા, માવા મલાઈથી ભરપૂર આઝાદના ગોલા.
આ ઠેકડો માર, ઠેકડો નાઈ, ઠેકડો માર, નાખીને જા.
ને આઝાદના ગોલાનું ખાટું મીઠું મધુર સ્વાદ માણો. આઝાદના ગોલા. કાલાવડ રોડ, રાજકોટના.
હા.
ભાઈ ભાઈ તો ફાઇનલી આપણે મેળા સગડોળની ટિકિટ લઈ લીધી છે. ગાડી કેટલી તમે જોજો, આમાં આપણે જવાનું છે. તો કાળુભાઈ ની આવે પછી આપણે જઈશું. ફાઇનલી મિત્રો આપણે સગડોળની અંદર બેસી ગયા છે. અને કાળુભાઈ તમને કેક મજા આવે છે? તમને બીક બીક કઈ લાગે છે? એ કે મને બીક કઈ લાગતી નહીં, તો આપણને કઈ લાગતી નથી. તો અમારા હેઠળના ડબ્બા વાળાને બહુ બીક લાગે છે. એ કે ઘરે પૂગો પૂગો નક નો પૂગો કે એમ કે. તો સગડોળ શરૂ થઈ ગયો છે. તમે અહીંથી તમે નજારા જોવો મેળાનો આખો. મિત્રો અમાર ફુદાભાઈ બેહી ગયા છે, જોજો અંદર સગડોળની અંદર. એના નાના સગડોળની અંદર, અમે મોટા સગડોળની અંદર હતા ને તે. તો ફાઇનલી મિત્રો આપણે મેળાની બહાર વ્યાયા છીએ ને હવે જવાનું છે ઘર બાજુ. તો હવે નીકળીએ આપણે ઘર બાજુ. જો કાળુભાઈ કાર્ડ લીધું છે પાર્કિંગમાં બહાર રોડે વ્યાયા છીએ. તો હવે જવાનું છે ઘરે. તો હવે સીધા મળવી સીધા ઘરે જઈને.
જોવું મારે હવે પરિવાર એનું મળે દવા તો મને જીવ તો દફનાવો. દર્દીલા દિલની કોઈ દવા તો મંગાવો, મારા દર્દીલા દિલની કોઈ દવા તો મંગાવો. જો ના મળે દવા તો મન જીવ તો દફનાવો.
પ્રેમ છે.